કપરાડાના ખુંટલી ગામે કુવામાંથી બે રસલ વાઇપર સાપને વાઇલ્ડ લાઈફ ટીમે બચાવ્યો. કપરાડા તાલુકાના ખુંટલી ગામના નિશાળ ફળિયામાં રહેતા રાજેશભાઈ વનુભાઈના ઘર પાસે આવેલ કૂવામાં બે સાપ પડેલા જોવા મળ્યા હતા, જેની જાણ વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના મુકેશભાઈ વાયડને ટેલિફોનિક કરવામાં આવી હતી. સ્થળ ઉપર પહોંચી કૂવામાં જોતા બે રસલ વાઇપર સાપ દેખાયા હતા, જેને લાકડાના સહારે સાવચેતીપૂર્વક કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. સહી સલામત રીતે ઝેરી બે રસલ વાઇપર સાપને પકડી લેતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આ અંગે વન વિભાગને જાણ કરી અત્યંત ઝેરી રસલ વાઇપર સાપને જંગલમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.